સુરતના સ્વનિર્ભર શાળા સંચાલકોએ કેબિનેટ દ્વારા લેવાયેલા માસ પ્રમોશનના નિર્ણયો સાથે અસંમતિ દર્શાવી છે. સરકારે ઉતાવળિયો નિર્ણય લીધો છે અને નિર્ણય સરકારને અયોગ્ય છે તેમ પણ જણાવ્યું હતું. સુરતના સ્વનિર્ભર શાળા સંચાલકોએ કેબિનેટ દ્વારા લેવાયેલા માસ પ્રમોશનના નિર્ણયની સાથે અસંમતિ દર્શાવી છે. સરકારે ઉતાવળિયો નિર્ણય લીધો હોવાનો સૂર વહેતો કર્યો છે. ઓનલાઈન શિક્ષણ લીધા બાદ માસ પ્રમોશન આપવા પાછળનું કારણ શું છે તે સ્પષ્ટતા કરી નથી. સરકાર પાસે હજુ પણ વિચારવાનો ઘણો સમય હતો, પરંતુ પોતાના વડે માસ પ્રમોશન નિર્ણય લઈને જે શાળા સંચાલકોને અયોગ્ય લાગ્યો છે. સરકારે આજે શિક્ષણ ક્ષેત્રે મહત્વનો નિર્ણય લીધો છે. ધોરણ દસ અને બારની પરીક્ષાઓ લેવાનો નિર્ણય કર્યો છે. તેની તારીખ આગામી દિવસોમાં જાહેર થશે, પરંતુ સાથોસાથ માસ પ્રમોશનના નિર્ણયને લઈને શાળા સંચાલકોની પ્રતિક્રિયાઓ સામે પણ આવી રહી છે. Surat નિર્ભર શાળા સંચાલક મહામંડળે સરકારના નિર્ણયને લઈને અસંમતિ દર્શાવી છે. શાળા સંચાલકોના કહેવા મુજબ સમગ્ર વર્ષ દરમિયાન સરકારે બાળકોને ઓનલાઈન શિક્ષણ આપવાનો આગ્રહ કર્યો હતો. તે મુજબ જ તમામ શાળાઓના શિક્ષકો દ્વારા બાળકોને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવ્યું છે. સરકારે હાલની મહામારી વચ્ચે વિદ્યાર્થીઓની પરીક્ષા લેવા માટેના બીજા અનેક વિકલ્પો ખોલવા છતાં પણ ઉતાવળે નિર્ણય લીધો છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. ધોરણ એકથી નવ અને અગિયારમાં ધોરણમાં માસ પ્રમોશનનો નિર્ણય કરવામાં આવ્યો છે અને કોરોનાની આ વિકટ પરિસ્થિતિમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. ત્યારે ચાર પ્રશ્નો આપની સમક્ષ રજૂ કરું છું કે સૌ પ્રથમ તો આખું વર્ષ, આ વર્ષ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ વિષમ રહ્યું છે, કારણ કે દેશના વિકાસ માટે જો સૌથી અગત્યનું પરિબળ હોય તો એ શિક્ષણ છે અને આ વર્ષમાં શિક્ષણ એ ખૂબ જ નબળું રહ્યું છે બાળકો માટે. ઓનલાઈન શિક્ષણની ગાડી માંડ પાટા પર ચડી હતી અને વિદ્યાર્થીઓ ધીરે ધીરે ઓનલાઈન શિક્ષણ સમજવા લાગ્યા હતા અને એકમ કસોટીઓ, સામાયિક પરીક્ષાઓ એ શાળા દ્વારા ઓનલાઈન ઓફલાઈન લેવામાં આવી રહી હતી અને શિક્ષણ જ્યારે પાટે ચડી રહ્યું હતું ત્યારે ફરી એકવાર માસ પ્રમોશનનો નિર્ણય લઈ વિદ્યાર્થીઓની કારકિર્દી માટે ખૂબ જ અહિત થાય એવું પગલું શિક્ષણ વિભાગે ભર્યું છે. ગઈકાલે મુખ્યમંત્રીશ્રીએ જે નિવેદન આપ્યું હતું કે ગુજરાતમાં કોરોનાનો પીક વીસમી એપ્રિલ સુધીમાં આવી જશે, ત્યાર પછી સ્ટેબલ થઈ જશે અને ત્યાર પછી મેમાં ઘટતા જશે કોરોનાના કેસ. તો હું એવું કહેવા માગું છું કે આપણી પરીક્ષા જૂન મહિનામાં નક્કી થયેલી છે અને જો જૂન મહિના સુધી રાહ જોઈ હોત અને ત્યારબાદ પરીક્ષા અંગે કોઈ નિર્ણય કરવામાં આવ્યો હોત તો મને લાગે છે કે વિદ્યાર્થીઓના હિતમાં હોત.
બીજી વસ્તુ કે માસ પ્રમોશન આપવાથી શિક્ષણની ગુણવત્તા ખૂબ ડાઉન થાય છે. આરટીઈ એક્ટ બે હજાર નવમાં જ્યારે અમલમાં આવ્યો એમાં જોગવાઈ હતી, ધોરણ એકથી આઠમાં નો ડિટેન્શનની જોગવાઈ હતી અને દસ વર્ષ દરમિયાન આપણે જોયું કે આ જોગવાઈને કારણે વિદ્યાર્થીઓની ગુણવત્તા ખૂબ નબળી પડી રહી છે. ત્યારે આપણે આ વર્ષે એવો નિર્ણય લીધેલો હતો કે ધોરણ પાંચ અને આઠની પરીક્ષાઓ લેવી અને એમાં જો વિદ્યાર્થીઓ નાપાસ થાય તો એને નાપાસ કરવાની જોગવાઈ ઉમેરી હતી. કોરોનાને કારણે આ જોગવાઈ હાલ પૂરતી મુલતવી રાખી છે, પણ માસ પ્રમોશનથી શિક્ષણની ગુણવત્તા પર ખૂબ અસર થાય છે એ નક્કી છે. બીજી વસ્તુ ખાસ અગત્યની એ છે કે સરકારે માસ પ્રમોશનની જોગવાઈ આજથી અમલમાં જાહેરાત કરી છે અમલમાં લાવવા માટે, એટલે હું તો એમ માનું છું કે આજથી જ ધોરણ એકથી નવ અને અગિયારના વિદ્યાર્થીઓનું ઔપચારિક શિક્ષણ હોય કે અનૌપચારિક તમામ બંધ થઈ જશે અને જેની ખૂબ મોટી કિંમત વિદ્યાર્થીઓ અને શિક્ષણ જગતે ભોગવવી પડશે. એટલે સરકાર હજુ પણ વિનંતી છે કે જૂન મહિના સુધીમાં પણ ફરીથી આ સંક્રમણ ઓછું થાય અને જો શિક્ષણ પાટે ચડે અને પરીક્ષાઓ લેવાય તો વિદ્યાર્થીઓના હિતમાં છે. સરકાર આ અંગે પુનઃ વિચારણા કરે એવી મારી નમ્ર અરજ છે.
શાળા સંચાલકો કહેવા મુજબ વિદ્યાર્થીઓએ સ્વ વર્ષભર કરેલી મહેનતને સરકારે ધ્યાન રાખ્યું નથી. શિક્ષકોએ હજી ટેકનિકલ સમસ્યા હોવા છતાં પણ બાળકોને મળી રહે તે માટે સંનિષ્ઠ પ્રયાસો પણ કર્યા હતા. સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળના પ્રમુખ ડોક્ટર દીપક રાજ્યગુરે કહ્યું હતું કે સરકારે શાળા સંચાલકોનો મત જાણ્યા વગર ઉતાવળે નિર્ણય લીધો છે. અત્યાર સુધી ઓનલાઈન ધ્યાન આપીને ભણતા વિદ્યાર્થીઓ હવે ઓનલાઈન અભ્યાસમાં ધ્યાન આપશે નહીં, કારણ કે તમામ બાળકો અને તેમના વાલીઓને માહિતી મળી ગઈ છે કે માસ પ્રમોશન આપવાના છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.